જય શ્રી કૃષ્ણ સમરાભાઈ, જય માતાજી.
જય માતાજી સાહેબ.
શું તકલીફ હતી સમરાભાઈ તમને?
સાહેબ, પેટમાં રૂગી જલન થાય, આમ બરે રૂગું પેટમાં.
હમ ઊંધો ગેસ થાય, જલન થાય, ગભરામણ થાય, બરાબર.
હું તો હા હા.
કેટલા વર્ષથી હતી ભાઈ?
12 મહિના.
12 મહિનાથી.
હા.
કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
7-8 ડૉક્ટર બધા.
7-8 ડૉક્ટર બદલ્યા. કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
લાખ ઉપર સાહેબ.
લાખ ઉપર ખર્ચો કરી નાખ્યો, બરાબર છે.
હોવે.
અને રાહત થતી હતી કાંઈ?
ના, કાંઈ નહીં સાહેબ.
દવા લ્યો તો એ રાહત ન થતી?
ના ના.
આપણે અહીંયા કેટલા મહિનાની દવા થઈ?
એક મહિનાની.
1 મહિનાની.
હા.
કેટલા ટકા રાહત લાગે છે?
અત્યારે 50-60% જેવી રાહત છે.
50-60% જેવી રાહત લાગે. 7-8 ડૉક્ટર બદલ્યા, 1 વર્ષથી દવા કરતા હતા, કેટલાય દવા ખાધી. રોજની કેટલી ગોળી ખાતા પહેલાં?
10-12.
10-12 રોજની ગોળી ખાતા. આપણી 1 મહિનાની દવા જેટલી રાહત થઈ એટલી ક્યારે રાહત થઈ છે તમને?
ના, નથી થઈ સાહેબ. બહુ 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 સાહેબ.
સંતોષ થયો પૂરેપૂરો 100% 100%? બરાબર છે. હવે મને એ કહો કે તમે અહીંયા આપ રહ્યો ક્યાં છો, ક્યાંથી આવો છો તમે?
હમ. તોરણીયા ગામ, ભચાઉ તાલુકો.
ભચાઉ તાલુકાથી, બરાબર.
હા.
તો ત્યાંથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
સાહેબ, વીડિયો મોબાઈલમાં જોયો હતો.
હા, વિડીયો જોયો હતો, બરાબર.
હા.
તો જેમ એ વિડીયોમાં બધાને ફાયદો થઈ જતો ને જેટલું પરિણામ મળતું એટલું જ તમને પરિણામ મળ્યું સારું.
હા સાહેબ, એટલું જ મળ્યું.
તમને એમ લાગ્યું ને કે ધક્કો વસૂલ થઈ ગયો તમારો એમ?
હા, ધક્કો વસૂલ.
ને એક વિડીયોએ તમને આખી જિંદગી બદલી નાખી ને એમ, નવો રસ્તો બતલાવ્યો કે નહીં તમને?
હા સાહેબ. હા હા, સાચી વાત.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. શું શું થતું તમને ઊંધા ગેસમાં અને એસિડિટીમાં શું શું થતું તમને?
એટલે સાહેબ, અંદર ભરતી થઈ જાય અને અંદર જલન થાય, આમ ઉપાડને આમ દેવતાનો બરે અંદર, અને પછી આમ ખાવાનું કાંઈ ભાવે નહીં, પછી બેચેની રહે, પછી ગભરામણ થાય, આવું ઘણું થતું એમ.
હમ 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 બરાબર. અને પછી એ કેટલું આમ શું શું તક આમ રૂટીન કામ ન કરી શકો એટલું બધી તકલીફ થઈ જાય?
હા હા, ઘણી સાહેબ તકલીફ, એમ કાંઈ ફાવે નહીં, કામ કરવાનું કાંઈ ફાવે નહીં.
આખો દી ઘરે બેસવાનું જ મન થાય,
પછી વજન ઘટી ગયું 5-6 કિલા જેવું.
વજન ઘટતું જતું હતું, નબળાઈ આવતી હતી.
હા, નબળાઈ જબર.
બીજું શું થતું હતું?
બીજું આમ થાક લાગે શરીરમાં, એકદમ થાક લાગે.
બરાબર. બળતરા કેવી થાય? કાંઈ ના ખાઈ શકો એવી?
બળતરા થાય એટલે આપણે ક્યાંય હક જ ન થાય સાહેબ. હા.
એટલે કાંઈ થોડુંક પણ ખાવ તો બળતરા થાય કે એમને એમ થાય ભૂખ્યા પેટે?
હા, એમનેમ થાય, ભૂખ્યા પેટે થાય ને ખાવ તો થાય.
અતિશય બળતરા થાય એમ, સહન જ ન થાય.
અતિશય ના.
બરાબર છે. પછી આ બળતરા થતી તો તમને જે છે એ કોઈ ખોરાક ખાવ કે કામ કરો કે તાકાત શક્તિ આ તે બધું સાવ એકદમ
હાવ સાહેબ, એટલે આજ 5 મહિના થયા તો મેં કોઈ તીખું ખાધું જ નથી.
બરાબર, કોઈ વસ્તુ કરી જ ન શકે, બરાબર ને?
કાંઈ નહીં, કાંઈ નહીં.
અને
ગુટકા 6-7 મહિના થયા મૂકી દીધા પહેલાં.
હા, અને 6 મહિના ગુટકા મારે તો બળતરા બંધ નથી,
9 મહિના ના બંધ થઈ જ નહીં સાહેબ. ગોળી જેમ પીધી એમ ઘણી થઈ એમ.
ગોળીઓ ગરમ પડતી તમને અને બળતરા વધતી જ જતી હતી.
હા, બહુ ગરમ વધતી જતી
બરાબર. તો કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યા હશે?
સાહેબ, 7-8 ડૉક્ટર થઈ ગઈ.
તો એ ડૉક્ટરને બતાવ્યા તો નિદાન શું કરતા ડૉક્ટર એમ?
એ સાહેબ રિપોર્ટ એ કરે, કોઈ એન્ડોસ્કોપી કરાવી હતી પણ તો એથી કોઈ ફાયદો થયો નહીં.
બરાબર. તે શું નિદાન શું કરતી ડૉક્ટરે?
નિદાનમાં એવું કે તમારો હોજો થઈ જાય પેટની અંદર.
હા, હોજરીમાં સોજો આવી જાય, આંતરડામાં સોજો આવી જાય, બરાબર.
હા, હોજો. હા હા હા.
તો દવા કરતાં તો એ રાહત ન થતી એમ ને?
ના.
દવા ઉલટાની ગરમ પડતી તમને?
હા, ગરમ પડે, એકદમ ગરમ પડે.
અતિશય ગરમ પડે.
હા, દવા ખાય એટલે સાહેબ અંદર રહેવાય જ નહીં એમ, ઘણું થાય એમ, ફરક જ ન પડે.
શું થતું દવા ખાતા તો? ઉપાડી લે એમ ને?
અમે એમ કે પાછો કોઠે થોડીક દવા પડી જાય તો 5 દી સારું હોય તો 10 દી એમનું એ ચાલુ ને ચાલુ.
પણ બળતરા તો એમને એમ જ થાય એમ ને? આપણી દવા કેદી ગરમ પડી?
ના સાહેબ, કાંઈ નહીં.
બરાબર છે. તમારા માધ્યમથી સુમરાભાઈ, હું લોકોને એ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, જો તમને દવા ગરમ પડે તો તાત્કાલિક એ દવા બંધ કરો.
ના. હા સાહેબ,
જો તમે કોઈ પણ જગ્યાએ દવા લેતા હો, ભલે તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે દવા લેતા હો, તમે ઘરે કોઈ દવા ઓસડિયા કરતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા તમે બંધ કરો.
બરાબર
કારણ કે આયુર્વેદ દવા કોઈ દી ગરમ હોતી જ નથી. તમારી પ્રકૃતિ પણ નિદાન કરવામાં આવે, એકદમ તમારી પ્રકૃતિને તાસીર મુજબ નિદાન કરીને દવા આપવામાં આવે તો દવા ગરમ નથી પડતી હોતી.
બરાબર.
આપણે અહીંયા જે દવા કરી છે કોઈને ગરમ નથી પડતી હોતી. એટલે મારી સૌને વિનંતી છે કે જો તમને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય કે બીજી જગ્યાએ લેતા હો તો તમે આયુર્વેદ દવા માફક ના આવતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ નથી પડતી અને દરેકને માફક આવી જાય છે. સુમરાભાઈ, તમને આપણી દવા કેવી માફક આવી?
બહુ સાહેબ, પહેલે દીથી બીજે દીથી એમ ફરક દેખાણો.
બરાબર. અને તમે રોજની 7 ગોળી ખાતા હતા કા?
હા, 10-12.
બરાબર. એ બધી ગોળી છોડી શક્યા?
હા, ત્યારે જ મૂકી દીધી. તમે કીધું કે આ નથી પીવાની એટલે ન પીધી.
બરાબર. અને એ જ દિવસે તમે આપણી દવા લાગુ પડી ગઈ એમ ને?
હા હા, એ જ 2 દીમાં ચાલી.
2 જ દીમાં, બરાબર.
હા.
તે બીજા બધા ડૉક્ટર પાસે જતા તે પછી દર વખતે ડૉક્ટર પાસે ધક્કા ખાવા પડતા તો શું વિચાર આવતો મનમાં?
વિચાર એમ જ થાય કે કાંઈક અંદર દર્દ થઈ ગયું પેટમાં.
કોઈક મોટું દર્દ થઈ ગયું, ગભરામણ બેચેની થતી એમ ને?
હા, મોટું. હા, બસ એમ જ થતું કે આમ ક્યારેક ક્યારેક તો એમ થાય કે હવે પૂરું થઈ જવાનું છે.
આખો દી મનનું એમ ને?
હા હા.
એટલું બધું તંત્ર હતો. અને પછી ડૉક્ટર પાસે બારે બેઠા હો આમ તો શું વિચાર કરે હતો અંદર?
વિચાર એટલે સાહેબ ગમે એવો નનકો દવાખાનામાં જઈએ તો આપણને બીક જ લાગે, હવે બીક જ લાગતી એમ કે ક્યાંય જવું નથી એમ.
બરાબર.
હા.
અને પેટમાં અતિશય ગરમી થાય રાખતી એટલે એમ થાય કે હવે આ સતત ધ્યાન અહીંયા પેટમાં જ પડ્યું એમ ને?
હા, અંદર ને અંદર હાથ આમ પેટમાં જ રહે સાહેબ.
બરાબર છે.
હા.
અને પછી આપણે જે દવા કરી એ ક્યારેય ગરમ ન પડી?
ના.
બરાબર. જરા ઠંડક થતી જાય પેટમાં?
હા, ઠંડા હવે ખાઈ શકીએ હોય જે કહેવાય એ ખવાય એમ પણ ખાતા નહીં હજી તમે કીધું એ પ્રમાણે.
બરાબર. બરાબર. પણ આમ ખાઈ શકો એમ?
હા, ખાઈ શકીએ.
પહેલાં તો જરા કે નહીં ખાઈ શકતા હો ને કાંઈ પણ?
ના, ના, ના.
તમે લગભગ 7-8 ડૉક્ટર અલગ અલગ બદલ્યા હશે, બરાબર?
હા.
અને આટલી બધી દવાઓ સતત કરતા ગયા તો ક્યારે એવું વિચાર્યું હતું કે દેશી દવાથી ખાલી બે દીમાં ફાયદો થઈ જશે?
હમ. ના, ના સાહેબ, નહોતું વિચાર.
એમ લાગતું ને કે દેશી દવા તો લાંબી અસર કરશે એમ, ને કદાચ દેશી દવા લેવાની ઈચ્છા ન થતી હોય તો વિડીયો જોઈને એમ થાય કે હાલો એકવાર ટ્રાય કરી લઈએ.
હા, હા. ના, વિડીયો સાહેબ તમારે કાયમી જોતો, પણ મેં કીધું હવે આ આવી દવાઈઓ કરાવીને ફરક નથી પડતો, અહીંયા જઈને ફરક પડે કે ન પડે એટલે નતો વાતો સાહેબ.
હા, બરાબર છે. ખાસ હું સુમરાભાઈના માધ્યમથી દરેક વ્યક્તિને કહેવા માગું છું કે જે લોકો ખાસ કરીને ગામડામાં રહે છે, મારા કેટલાય બધા પેશન્ટ એવા છે કે ગુજરાતના અલગ અલગ ગામડાઓમાં રહે છે અને બતાવવા માટે આવતા હોય છે, પણ જ્યારે એ પહેલી વખત હું કાંઈ જોવે છે તો એને વિશ્વાસ નથી આવતો.
હમ. હા,
એ વાત સાચી છે. હું પણ તમને એ જ અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ તમે ખાલી વિડીયો જોવો ને તો ડાયરેક્ટ દવા કરવા ન જાઓ.
હા, હા,
તો પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે MD કે BMSની આયુર્વેદિક ડિગ્રી છે કે નહીં, એને તમારા જેવા રોગ મટાડે એવો કાંઈ અનુભવ છે, વિડીયો છે, રિવ્યૂ છે કે નહીં.
હા, હા,
ડાયરેક્ટ તમે દવા કરવા દોડી જાઓ તો બની શકે કે તમને ધક્કો પડે, તમે નિરાશ થાઓ, બરાબર છે?
બરાબર.
પણ ગામડાના દરેક પેશન્ટને એ ચોક્કસ કહી શકું છું કે જો આયુર્વેદ સારવાર તમે અપનાવશો તો ઘણી બધી હદે ઘણા બધા રોગોમાંથી સાજા આપણે થઈ શકીએ છીએ.
હા, હા.
પછી તમે અહીંયા આવ્યા અને તમે દવા કરી, તમે નિદાન કેવું થયું? તમને સંતોષ કેટલો નિદાન કરવામાં?
બહુ સાહેબ, નિદાન સારામાં સારું થયું.
બરાબર.
હા.
અને તમને એવું લાગ્યું કે ના, આમ 100% સંતોષ થયો તમને એમ?
હા સાહેબ, 100% સંતોષ થયો.
બરાબર ને?
બીજે જાય તો આ પર હૃદય જ ઉપડી જાય કે આ શું કરશે, એટલે બીક લાગે.
બરાબર. આપણી હોસ્પિટલમાં ક્યારે બીક નથી લાગતી ને?
ના, હચોડી નહીં સાહેબ.
બરાબર છે. સુમરાભાઈ, તમારા જો કેટલા એવા દર્દી હશે કે જેને પેટની સમસ્યા હશે, ઊંધા ગેસની સમસ્યા હશે, પેટની બળતરા થતી હશે, એને તમે આપણી હોસ્પિટલ વિશે શું કહેવા માગશો?
મારું કહેવાનું એ થાય કે પેટની બળતરા, પેટનું કોઈ પણ હોય ને તો અહીંયા જ આવવાનું સાહેબ કને.
બરાબર. અને દેશી દવા લાગુ પડી જાય, બરાબર?
હા, દેશી દવા જબર લાગુ પડે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
નમસ્તે સાહેબ.